લીલા માનવા હેઠ જ્યારથી પરણવા આવીને ચોરીએ ચડ્યા ત્યારથી તમારી જનતા તમારી હમું મીઠું માનીને પણ જોઈ શકતા નતા હો દીકરા. કે દીકરા, તારી દુઃખની વેદનાની વાત તો તારી જનતા એક જાણે છે સગુણા બાઈ, કે તારે માંડવડામાં ચારે ચાર મંગળિયા ખાલી ગયા વાત ને તને બહુ ઓછ બાઈ, પણ હું કરું દીકરા? કે કુદરત પાસે તો અમે લાચાર છીએ, એટલે એક લીલા માનવા હેઠ માં દીકરીને આવો મોમો વિયોગ જોવા મળે દીકરા. કર્મમાં જ કીર્તા દીકરો ભાગ્યમાં હોય હવને ભોગવવો પડે દીકરા. એ સગુણા બા સડીના કોઈ દિવસ ઝૂકતા નથી તો આખરના હોય એ આડા થઈને ફરે દીકરા. બિલાપો છોડી દે મારા કાળજાના કટકા, અહીંયામાં હિંમત રાખો સગુણા બા. અને સગુણા દીકરી એ તો જાણે છે ને, દીકરી જન્મે ત્યારથી જ વિધાતાના ચોપડામાં બાળક લખાઈને આવે. દીકરીના કોઈ દિવસ માવતરને ઓરતા ન હોય હો રજપૂતાણી. એમાંય સગુણા દીકરીના તો સ્મશાન પણ બે હોય બેટા. જોઈ દીકરી નાનપણમાં મરે ને તો એનું સ્મશાન.